ચાલો, આજે આપણે વાત કરીએ ક્રોનિક પેઇન વિશે, એટલે કે લાંબા સમયથી ચાલતો દુખાવો. આ એક એવી સમસ્યા છે ને જે દુનિયાભરમાં લાખો લોકોને અસર કરે છે અને ઘણા લોકો માટે ખાલી ગોળીઓથી કામ નથી ચાલતું. તો પછી શું? આજે આપણે દવા વગરની અસરકારક સારવારની દુનિયામાં જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ વિશે વિજ્ઞાન શું કહે છે. જરા આ આંકડા પર ધ્યાન આપો. પાંચમાંથી એક. એનો મતલબ કે વિશ્વભરમાં દર પાંચમાંથી એક વ્યક્તિ ક્રોનિક પેઇન સાથે જીવી રહી છે. આ કોઈ નાની સૂની વાત નથી, આ એક બહુ મોટો વૈશ્વિક આરોગ્ય પડકાર છે.
અને આ પડકારનો આર્થિક બોજ એ તો એનાથી પણ મોટો છે. જો ખાલી અમેરિકાની જ વાત કરીએ તો ક્રોનિક પેઇન પાછળ દર વર્ષે લગભગ 635 અબજ ડોલરનો ખર્ચ થાય છે. આ આંકડો સાંભળીને જ ખ્યાલ આવી જાય કે આ ખાલી વ્યક્તિગત સમસ્યા નથી, પણ એક મોટી સામાજિક અને આર્થિક સમસ્યા પણ બની ગઈ છે.
તો સવાલ એ જ છે જે આપણે બધા વિચારીએ છીએ કે જ્યારે ગોળીઓથી પૂરતી રાહત ન મળે ત્યારે બીજો શો રસ્તો છે? શું બીજા કોઈ વિકલ્પો છે? બસ, આ જ સવાલનો જવાબ આપણે આજે શોધવાના છીએ. ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ.
ઓકે, તો આજે આપણે શું શું જોવાના છે? પહેલાં તો સમસ્યા કેટલી મોટી છે એ સમજીશું. પછી પીડાને સમજવા માટે એક નવા ફ્રેમવર્ક પર નજર નાખીશું. ત્યાર પછી શરીર અને મનને ટાર્ગેટ કરતી સારવારોની વાત કરીશું. હા, અને કેનાબિસની વાસ્તવિકતા શું છે એ પણ જોઈશું અને છેલ્લે રાહતનું ભવિષ્ય કેવું હોઈ શકે છે એની ચર્ચા કરીશું.
તો ચાલો શરૂ કરીએ પીડા માટેના એક નવા માળખાથી. જો, હવે પીડાને સમજવાની રીત છે ને એ બદલાઈ રહી છે. એ ખાલી શરીરની કોઈ સંવેદના નથી, એનાથી ઘણું વધારે છે. અને આ નવું માળખું આપણને આ જટિલ બાબતને સમજવામાં મદદ કરશે. આને કહેવાય છે એમ્બોડીડ વ્યૂ ઓફ પેન, એટલે કે પીડાનો મૂર્ત દૃષ્ટિકોણ. આનો મતલબ શું? મતલબ કે પીડા એ ખાલી કોઈ એક જગ્યાએ થતો દુખાવો નથી. ના, એ તો આપણા આખા શરીરમાં અને મનમાં થતા જૈવિક અને મનોવૈજ્ઞાનિક ફેરફારોનો એક સમૂહ છે. અને આ વિચારસરણીથી શું થાય? એનાથી એ સમજવું સહેલું થઈ જાય છે કે કઈ સારવાર ક્યાં અને કેવી રીતે અસર કરે છે. આને સમજવા માટે ચાલો એક પેઇન મેનેજમેન્ટ ટૂલકિટની કલ્પના કરીએ. આ ટૂલકિટના ત્રણ લેવલ છે. લેવલ 1, જે સીધું શરીર પર કામ કરે છે. લેવલ 2, જે આપણા મનની પ્રક્રિયાઓ પર ફોકસ કરે છે અને લેવલ 3, જે પીડાની અનુભૂતિ, એટલે કે આપણા પરસેપ્શનને બદલવાની કોશિશ કરે છે. તો ચાલો આપણી ટૂલકિટનું પહેલું ખાનું ખોલીએ. લેવલ 1, એટલે કે એવી સારવાર જે સીધી જ શરીરને ટાર્ગેટ કરે છે. આને આપણે કહી શકીએ આપણા ફિઝિકલ ટૂલ્સ.
અને આમાં સૌથી પહેલું અને સૌથી જાણીતું ટૂલ કયું? કસરત, એક્સરસાઇઝ. ફિઝિકલ થેરેપીનો તો આ પાયો જ છે. એનો મુખ્ય હેતુ છે સ્નાયુઓને મજબૂત કરવા, શરીરમાં લવચિકતા લાવવી અને ઓવરઓલ ફિઝિકલ ફંક્શનને બહેતર બનાવવું.
પણ સવાલ એ છે કે શું કસરત ખરેખર કામ કરે છે? તો પુરાવા શું કહે છે? આ ચાર્ટ જુઓ. રિસર્ચ બતાવે છે કે હા, કસરતથી પીડામાં થોડો ઘટાડો થાય છે અને શારીરિક કાર્યક્ષમતામાં પણ થોડો સુધારો થાય છે. હવે ભલે આ અસરને નાની કહેવામાં આવે, પણ વિચારો, જે વ્યક્તિ રોજ દુખાવાનો સામનો કરી રહી હોય એના માટે આ નાનો સુધારો પણ ખૂબ જ મોટો અને મહત્વનો હોય છે, ખરું ને?
કસરત પછી બીજું એક બહુ જ પ્રચલિત લેવલ 1 ટ્રીટમેન્ટ છે એક્યુપંક્ચર. આ એક પ્રાચીન પદ્ધતિ છે. એમાં એવું માનવામાં આવે છે કે શરીરમાં અમુક ચોક્કસ જગ્યાએ સોય નાખીને એનર્જીના પ્રવાહને સંતુલિત કરી શકાય છે, જેનાથી પીડામાં રાહત મળે.
પણ આના વિશે વિજ્ઞાન શું કહે છે? અહીંયા વાત થોડી રસપ્રદ બને છે. એક મોટો રિવ્યૂ એવું બતાવે છે કે જો કોઈ સારવાર ન લો એના કરતાં એક્યુપંક્ચર સારું છે. દુખાવામાં સારો એવો ઘટાડો જોવા મળે છે. પણ જ્યારે એની સરખામણી શેમ એટલે કે નકલી એક્યુપંક્ચર સાથે કરવામાં આવે ત્યારે જે ફરક છે ને, એ એટલો મોટો નથી કે એને મેડિકલી મહત્વનો ગણી શકાય. મતલબ કે સુધારો તો છે, પણ એટલો મોટો નથી કે રોજિંદા જીવનમાં બહુ મોટો ફેરફાર લાવે.
આ કોટ એ જ વાત કહે છે કે જ્યારે નકલી એક્યુપંક્ચર સાથે સરખામણી થઈ ત્યારે પીડામાં મળેલી રાહત મેડિકલી એટલી મહત્વની નહોતી. આના પરથી એક બહુ જ રસપ્રદ વાત સામે આવે છે. એ છે પ્લેસિબો ઇફેક્ટ. ક્યારેક કોઈ સારવાર પર આપણો વિશ્વાસ જ આપણને સારું અનુભવ કરાવી શકે છે. આ મન અને શરીરનું કનેક્શન ખરેખર અદ્ભુત છે. ઓકે, તો હવે શરીરથી આગળ વધીને ચાલો આપણી ટૂલકિટના બીજા લેવલ પર જઈએ, મન. જો શરીરને આપણે હાર્ડવેર કહીએ તો આ લેવલની સારવાર મગજ માટે સોફ્ટવેર અપડેટ જેવી છે. આનો હેતુ પીડા પ્રત્યેના આપણા દૃષ્ટિકોણ અને પ્રતિક્રિયાને બદલવાનો છે.
અને આમાં સૌથી જાણીતી થેરપી છે સીબીટી, એટલે કે કોગ્નિટિવ બિહેવિયરલ થેરપી. આના પર સૌથી વધુ રિસર્ચ થયું છે. આમાં શું થાય? આમાં પીડા વિશેના જે નેગેટિવ વિચારો હોય, જેમ કે મારો દુખાવો ક્યારેય નહીં મટે, એવા વિચારોને ઓળખીને એને બદલવાની કોશિશ કરવામાં આવે છે.
તો આ બધી મન આધારિત થેરાપી કેટલી અસરકારક છે? આ ચાર્ટ જુઓ. સીબીટી, એસીટી, માઇન્ડફુલનેસ, આ બધાની નાની પણ પોઝિટિવ અસર જોવા મળે છે. પણ અહીં એક રસપ્રદ વાત જુઓ, યોગ. યોગની અસર મધ્યમ છે, જે બાકીના કરતાં થોડી વધારે છે. કેમ? કારણ કે યોગમાં મન અને શરીર બંને જોડાય છે. આ ફરીથી એ જ વાત પર ભાર મૂકે છે કે માઇન્ડ બોડી કનેક્શન કેટલું પાવરફુલ છે.
તો આ બધી લેવલ 2 થેરાપીનો ગોલ શું છે?
જો, આનો મુખ્ય હેતુ પીડાને જડમૂળથી મટાડવાનો નથી, પણ એનો હેતુ પીડા સાથે કેવી રીતે જીવવું એ શીખવવાનું છે. પીડા વિશેના વિચારોને બદલવા, એનાથી થતી ચિંતા ઓછી કરવી અને દુખાવો હોવા છતાં એક સારું મૂલ્ય આધારિત જીવન જીવવું. ફોકસ ક્વોલિટી ઓફ લાઈફ સુધારવા પર છે.
ઓકે, હવે એક એવા વિષય પર આવીએ જેના વિશે બહુ જ ચર્ચા થાય છે, કેનાબિસ. આ એક પરફેક્ટ કેસ સ્ટડી છે એ સમજવા માટે કે જે વાત બહુ પોપ્યુલર હોય અને જે સાયન્ટિફિક પુરાવા હોય, એ બંને વચ્ચે કેટલો મોટો ગેપ હોઈ શકે છે.
જુઓ, અહીં બે બાજુ છે. એક તરફ છે હાઇપ, પ્રચાર, જેમાં કેનાબિસને નર્વ પેન માટે રામબાણ ઇલાજ તરીકે બતાવવામાં આવે છે. અને બીજી તરફ છે પુરાવા. મોટા મોટા સાયન્ટિફિક રિવ્યૂઝ સ્પષ્ટપણે કહે છે કે પ્લેસિબોની સરખામણીમાં કેનાબિસનો કોઈ ખાસ ફાયદો જોવા મળ્યો નથી.
જરા આ તારણો પર ઊંડાણથી નજર નાખીએ. આ સ્ટડીઝ 2100થી વધુ લોકો પર થઈ છે અને પરિણામ? પીડા ઘટાડવા માટે કોઈ હાઈ ક્વોલિટી પુરાવા મળ્યા નથી. જે થોડો ઘણો સુધારો દેખાયો એ એટલો નાનો હતો કે એને મહત્વનો ન ગણી શકાય. અને ઉપરથી ચક્કર આવવા, ઊંઘ આવવી જેવી સાઇડ ઇફેક્ટ્સ તો ખરી જ. એટલે કે હજી વધુ સારા રિસર્ચની જરૂર છે.
તો આ બધી ચર્ચા પછી મુખ્ય મુદ્દાઓ શું છે? ચાલો બધું એક સાથે જોઈએ અને એ પણ જોઈએ કે આવનારા સમયમાં પીડાની સારવારમાં શું નવું આવી શકે છે.
અને ભવિષ્યની વાત કરીએ તો એ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. હવે આપણે લેવલ 3 ટેકનોલોજીની વાત કરી રહ્યા છે, જેમ કે વર્ચ્યુઅલ અને ઓગમેન્ટેડ રિયાલિટી. આમાં શું થાય? આ ટેકનોલોજી મગજને એક અલગ જ દુનિયામાં લઈ જાય છે, જેથી શારીરિક અનુભવથી ધ્યાન હટી જાય. આનાથી પીડાની જે અનુભૂતિ છે એને જ બદલી શકાય છે. આ એકદમ નવી દિશા છે.
તો આખા વિશ્લેષણમાંથી શું શીખવા મળ્યું? ચાલો ચાર મુખ્ય મુદ્દાઓ પર ફોકસ કરીએ. પહેલું, પીડા એક જટિલ સમસ્યા છે, જેમાં શરીર અને મન બંને સામેલ છે. બીજું, આના માટે કોઈ એક જાદુઈ ગોળી નથી, પણ અલગ અલગ લેવલની એક ટૂલ કિટ બનાવવી પડે છે. ત્રીજું, અને આ બહુ જ મહત્વનું છે, હાઈપ પર નહીં, પુરાવા પર વિશ્વાસ કરવો જોઈએ. અને છેલ્લે, દવા વગરના ઉપચારો ભલે નાનો ફાયદો આપે, પણ એ જીવનની ગુણવત્તા માટે ખૂબ જ અર્થપૂર્ણ હોઈ શકે છે.
અને છેલ્લે ચાલો એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જો પીડાનો અંતિમ અનુભવ મગજમાં જ થતો હોય, તો એનો મતલબ શું? શું ભવિષ્યમાં આપણે પીડાને સીધી મગજના લેવલ પર જ કંટ્રોલ કરી શકીશું? આ સવાલ આપણને પીડા, આપણી ચેતના અને માનવ અનુભવ વિશે ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરે છે.